નમસ્કાર. ગુજરાત રાજ્યના કેટલા શહેરોમાં અત્યારે ડાયવર્ઝનના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ છે? તો મુખ્ય શહેરોની જો વાત કરીએ તો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા શહેરોમાં ડાયવર્ઝનના કારણે એ હદે ટ્રાફિક જામ થાય છે કે લોકો કલાકો સુધી ફસાઈ જાય છે. આ જ વિષય પર આજે ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
આવ્યો છે. ટૂંકમાં એક બ્રિજ બંધ કરવો પડ્યો અને ડાયવર્ઝન આપવું પડ્યું, તેના કારણે ભયંકર ટ્રાફિક સર્જાઈ રહ્યો છે અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરાની જો વાત કરીએ તો સોમા તળાવથી સરદાર એસ્ટેટ, સરદાર એસ્ટેટથી ખોડિયારનગર ચાર રસ્તા અને એરપોર્ટ સર્કલ, વુડા સર્કલ, પંડ્યા બ્રિજથી અટલ બ્રિજ, મનીષા ચોકડીથી વાસણા ભાયલી અને સમા સાવલી રોડ ઉર્મી સ્કૂલ પાસે ડાયવર્ઝનના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાય છે. કારણ એ છે કે કેટલીક જગ્યાએ બ્રિજ બની રહ્યા છે અને કેટલીક જગ્યાએ અન્ય કામો ચાલી રહ્યા છે અને એટલે જ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. આ ડાયવર્ઝનના કારણે રોજ અહીંયા ટ્રાફિક જામ સર્જાય છે અને હજારો લોકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈને રહેવું પડે છે. સુરતની જો વાત કરીએ તો સુરત શહેરમાં દિલ્હી અને મુંબઈ જેવી સ્થિતિ સર્જાઈ હતી. સુરત શહેરમાં ઠેર ઠેર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ઉધના જીવન જ્યોતથી ઉધના દરવાજા અને મજુરા ગેટથી ring road textile market bridge તરફ ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિકના પગલે હજારો વાહનો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયા. અહીંયા પણ કેટલી જગ્યાએ કોર્પોરેશન દ્વારા વિવિધ કામો કરવામાં આવી રહ્યા છે. પરિણામે અમુક રસ્તાઓ બંધ કરીને વાહનો માટે અન્ય વૈકલ્પિક માર્ગો પર ડાયવર્ઝન આપવું પડ્યું છે અને એટલે જ આવો ભારે ટ્રાફિક જામ સર્જાય છે.
આ તો વાત થઈ માત્ર ત્રણ શહેરની, પરંતુ ગુજરાતના અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં ડાયવર્ઝન આપવાના કારણે ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે અને હજારો વાહનોને કલાકો સુધી અટવાઈને રહેવું પડે છે. ત્યારે લોકો ઈચ્છી રહ્યા છે કે તેમની આ સમસ્યાનો જલ્દીથી જ નિકાલ આવે. Bureau report, Pradesh twenty four Gujarati.
આજના મુદ્દા પર ચર્ચા કરીશું અને તેના માટે આપણી જોડે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નરેશ મકવાણા, જે આઉટપુટ હેડ છે. હવે આપણે જે બધા ગેસ્ટો જોડાવાના છે આજે અલગ અલગ જગ્યાએથી, તે અમારા સંવાદદાતા છે. હિમાંશુ પરમાર અમદાવાદથી જોડાઈ ગયા છે, અરવિંદ રાઠોડ છે તે સુરતથી જોડાઈ ગયા છે અને ધનંજય સોનેચા છે તે રાજકોટથી જોડાઈ ગયા છે. હવે આજે સંવાદદાતાને આ જે આખો મુદ્દો છે તેમાં લાઈવ લાવવાનો અમારો એક જ ધ્યેય છે કે પરિસ્થિતિ શું છે. આજનો જે મુદ્દો છે ટ્રાફિક જામ અને તેના કારણે જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તેને લઈને જે ટ્રાફિક જામની સમસ્યા અને તેના કારણે જે કલાકોના કલાકો બગડી રહ્યા છે લોકોના, તેના મુદ્દે આપણે આજે ચર્ચા કરવાની છે. હવે હિમાંશુ, તમારાથી શરૂઆત કરીએ, કારણ કે છેલ્લા કેટલા સમયથી સુભાષ બ્રિજ, જે અમદાવાદનો જે બ્રિજ છે તે હવે પાંચ ડિસેમ્બર સુધી બંધ રહેવાનો હતો, પણ હવે થોડાક જ સમયની અંદર પચીસ ડિસેમ્બર સુધી બંધ રહેશે તેવા સમાચાર છે. હવે પચીસ ડિસેમ્બર સુધી આ જો બ્રિજ બંધ રહેશે તો અમદાવાદની હાલત શું થશે? કારણ કે અમદાવાદ હવે ધીમે ધીમે મુંબઈ જેવું બનતું જઈ રહ્યું છે.
જી, ચોક્કસથી. જે સુભાષ બ્રિજમાં જે તિરાડો પડવાના કારણે જે ટ્રાફિકની સમસ્યા છે તે સમગ્ર શહેરમાં દેખાઈ રહી છે, કારણ કે જે સુભાષ બ્રિજ જે મેન બ્રિજ છે, જે ઉત્તર ગુજરાતમાંથી આવતા જે તમામ વાહનો, ગાંધીનગરથી આવતા જે તમામ વાહનો માટે એક મહત્વપૂર્ણ બ્રિજ હતો, જેમાં જે બ્રિજ ઉપરથી જે પસાર થતા જે વાહનો હતા, વાહનોની સંખ્યા અંદાજે દોઢ લાખ કરતાં પણ વધુ હોઈ શકે છે, જેના કારણે જે બ્રિજ બંધ થવાના કારણે જે ટ્રાફિકનું ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેમાં જે કહી શકાય કે વાડજથી લઈને જે વાડજ સુભાષ ડીમાર્ટ રસ્તો છે, ડીમાર્ટ દધીચી બ્રિજ સહિત જે સુભાષ બ્રિજ સાઈડમાં જે અંડરપાસ થઈને જે નમસ્તે સર્કલ થઈને શહેરમાં એન્ટર થવું પડે છે, જેના કારણે જે ભારે ટ્રાફિકની જે સ્થિતિ છે સર્જાય છે. તેમાં કલાકો સુધી જે શહેરીજનો છે તે ફસાયેલા રહે છે અને જેના કારણે જે એમ્બ્યુલન્સ સહિત એમ્બ્યુલન્સ, સ્કૂલ બસ, જે ઓફિસે જતા જે નાગરિકો છે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને હવે જે બ્રિજ છે, બ્રિજનું ટેસ્ટિંગ શરૂ થઈ ગયું છે, જેમાં I I T Bombay, I I T Roorkee, S V N I T સહિત જે અન્ય એજન્સીઓ છે અને જે ગવર્મેન્ટની જે એજન્સીઓ છે તેમના દ્વારા જે છે તેમના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, જેના કારણે જે સુભાષ બ્રિજ બંધ કરવાની જે તારીખ છે એ તારીખની જે લંબાવવામાં આવી છે અને જે તારીખ છે પચીસ ડિસેમ્બર કરવામાં આવી છે અને પચીસ ડિસેમ્બર સુધી જે કામગીરી છે તે કરવામાં આવે છે અને જે રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે કે સુભાષ બ્રિજ છે તે કેટલા સમય બાદ ખુલ ઓપન થશે અને ત્યારબાદ શહેરીજનોને કેવી હાલાકી પડશે. જી.
નરેશ, આ હિમાંશુએ જે રીતે વાત કરી, હવે વાત અહીંયા એ પણ છે કે જો એજન્સીઓ દ્વારા ટેસ્ટિંગ કરવામાં આવશે, પણ આ ટેસ્ટિંગ કઈ રીતે અને કેટલા સમયની અંદર આ લોકો કરી દે છે અને તેની ઉપર જે કામ કરવામાં આવશે તેના માટેનો જે સમય છે તે સમય તો બહુ જ બધો જવાનો છે, પણ આ બહુ જ બધા સમયની પાછળ જે ટ્રાફિક જામના જે આપણી સામે દ્રશ્યો આવશે કેવા પ્રકારના હશે?
બિલકુલ ભૂમિ, સૌથી મોટો સવાલ જ અહીંયા એ છે કે સમય જે છે એ જ નથી, કારણ કે તમે જુઓ કે અમદાવાદની વસ્તી જે છે, અમદાવાદ છે એ ગુજરાતનું સૌથી મોટું શહેર છે. વસ્તીની દ્રષ્ટિએ છે એ દેશનું પાંચમા નંબરનું સૌથી મોટું શહેર છે. અત્યારે અમદાવાદની વસ્તી જે છે એ નેવું લાખની આસપાસ છે. હવે તમે જુઓ કે એકલા સુભાષ બ્રિજ પરથી છે અત્યારે દોઢ લાખથી વધારે વાહનો છે દરરોજ પસાર થાય છે. હવે અત્યારે એટલી બધી જગ્યાએ ડાયવર્ઝન મૂકવામાં આવેલા છે કે દરરોજ છે એ કોઈ નવું ડાયવર્ઝન છે એ અમદાવાદીઓના રસ્તા ઉપર ખડું થઈ જાય છે. અહીંયા સવાલ ડાયવર્ઝન જે છે એના કરતાં પણ વધારે છે એ મહત્વનો છે, એ એટલા માટે છે કે એના માટેની કોઈ ટાઈમ લિમિટ નથી. જ્યાં સુધી છે એ કામ ચાલુ રહેશે ત્યાં સુધી છે એ ડાયવર્ઝન છે હટવાનું નથી. હવે પ્રોબ્લેમ ત્યાં છે કે એની કોઈ ટાઈમ લિમિટ નથી અને એના કારણે છે અમદાવાદીઓને છે સૌથી વધારે તકલીફ પડે છે. તમે જુઓ કે અત્યારે છે એ બલોલનગર ચાર રસ્તા જે છે અમદાવાદના, ત્યાંથી લઈ અને છેક આગળ કેટલી સર્કલ સુધી, નવાવાડા સુધી છે એક તરફનો રસ્તો બિલકુલ બંધ છે. ક્યાં સુધી થશે એના માટેની કોઈ ટાઈમલાઈન નથી અને એના કારણે છે એ એક તરફના લોકો જે છે તેને બીજી તરફ જવા માટેનો પ્રોબ્લેમ થાય છે. સુભાષ બ્રિજ છે એ પહેલાં એવું કહેવામાં આવ્યું હતું કે ચાર દિવસ માટે બંધ રહેશે. હવે એ ચાર દિવસમાં પહેલા ચોવીસ કલાકમાં છે Pradesh twenty ફોરે જે અહેવાલ ચલાવ્યો તો આપણે જોયું છે કે લોકો છે એ બબે કલાક ત્રણ ત્રણ કલાક સુધી ફસાઈને રહેતા હતા.
હમ
આપણે જ્યારે અહેવાલ ચલાવ્યો એના પછીના ચોવીસ કલાકની અંદર છે એ પોલીસ કમિશનર ત્યાં આવ્યા, ટ્રાફિક વિભાગના બીજા અધિકારીઓ પણ ત્યાં આવ્યા અને તેમણે છે એ નવા વાડજ સર્કલની આસપાસનો જે પણ છે બેરિકેડ્સને એ બધું છે હટાવવા માટેની વાત કરેલી. એ પછી પણ જે છે એ ટ્રાફિક ઓછો નથી થતો અને ડાયવર્ઝન છે એ સતત નવા નવા ખુલતા જાય છે. એના કારણે જે છે એ સૌથી વધારે પ્રોબ્લેમ થઈ રહ્યો છે. હવે તમે જુઓ કે અત્યારે જે છે એ અમદાવાદની અંદર છે, તમે વિચારો માત્ર ભારત નહીં એશિયા ખંડની અંદર સૌથી વધુ ટુ વ્હીલર્સ છે એ અમદાવાદની અંદર છે. સવાલ એ છે કે એક બ્રિજ તમે બંધ કરી દો છો તો પછી એટલો બધો ટ્રાફિક જે છે એને બીજી જગ્યાએ તમે ડાયવર્ટ કેવી રીતે કરશો? એના માટેનું છે એ ટ્રાફિક વિભાગ પાસેનું કોઈ જ મેનેજમેન્ટ છે એ દેખાતું નથી અને મને લાગે છે તેના જ કારણે છે અત્યારે અમદાવાદીઓ છે એ સતત જે છે એ રોજે રોજ ભટકતા જોવા મળે છે.
રોજ.
તમે જુઓ કે પંદર વીસ મિનિટમાં તમે જે જગ્યાએ પહોંચતા હો છો તે જગ્યાએ પહોંચવા માટે અત્યારે એકથી દોઢ કલાક લાગી જાય છે, ક્યારેક તો બે કલાક પણ લાગી જાય છે. અત્યારે તમે જુઓ કે રાણીપ ડી માર્ટ ચાર રસ્તા જે છે ત્યાંથી જે છે એ સુભાષ બ્રિજ તરફનો જે પણ ટ્રાફિક છે, ઉત્તર ગુજરાત બાજુથી જે વાહનો આવે છે, ખાસ કરીને એસટીની બસો છે, હવે ત્યાં તો પાછું બીઆરટીએસનું પણ મોટું સ્ટેન્ડ છે, એ સિવાય એએમટીએસની પણ બસો ત્યાંથી ચાલે છે અને ત્યાં જ ઉપર જે છે એ મેટ્રોનું પણ સ્ટેશન છે.
હમ
તો તમે જુઓ કે એક જ જગ્યાએ છે એટલો બધો ટ્રાફિક ભેગો થાય છે. એ સિવાય ખાનગી ટ્રાવેલ્સ છે એની પણ બધી જ બસો છે એ બધી ત્યાં ખડકાતી હોય છે.
જી
તો આખા અમદાવાદનું છે એક સેન્ટર જેવો વિસ્તાર જે છે અને ત્યાં અચાનક જ છે એ ટ્રાફિક તમે બંધ કરી દો છો. તો હવે બહારથી આવતા જે લોકો, તમે જુઓ કે ઉત્તર ગુજરાત તરફથી જેટલા પણ વાહનો આવે છે એના માટે છે અમદાવાદમાં પ્રવેશવાનું દ્વાર જે છે એ સુભાષ બ્રિજ છે.
હમ
હવે ત્યાં બંધ કરી દીધું એના કારણે છે એ આખા અમદાવાદની અંદર છે એ ટ્રાફિક જામ થવા માંડ્યો છે. અને બીજી બધી પણ ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં છે એ રસ્તાનું કામકાજ ચાલી રહ્યું છે. એટલે અમદાવાદ માટે છે એ અત્યારે એવી સ્થિતિ છે કે જ્યારે મોહમ્મદ શાહ બાદશાહે જ્યારે છે એ અમદાવાદ વસાવેલું ત્યારે એના માટે છે એક ખાડાબાદ કે ગરદાબાદ જેવો શબ્દ એણે વાપરેલો. અત્યારે છે અમદાવાદીઓ માટે આ જ પરિસ્થિતિ હોય એવું હું તો માનું છું.
એટલે ટૂંકમાં એવું થયું નરેશ કે વિકાસ પણ પરેશાની અને તકલીફ વાળો વિકાસ થયો છે. એટલે હવે અમદાવાદ જેવું જ સિટી સુરત, હવે આખું સુરત જોવા જઈએ તો બ્રિજ ઉપર જ આધારિત છે. સૌથી વધારે જો બ્રિજ હોય તો સુરતમાં છે. અને આપણા સંવાદદાતા પણ આપણી સાથે લાઈવ છે, તો તેમની સાથે જ આપણે વાત કરીએ. અરવિંદ, હવે તમે પહેલા તો મને એ જણાવો કે તમે જ્યાં ઊભા છો ત્યાં પહેલા સ્થિતિ શું છે, કારણ કે તમારી પાછળ જે મને દેખાઈ રહ્યું છે તે કદાચ ટ્રાફિકના દ્રશ્યો મને દેખાઈ રહ્યા છે.
બિલકુલ ભૂમિતિ, જે રીતે સુરતને, આમ તો સુરત શહેરને ડાયમંડ નગરી કહીએ યા સિલ્ક સિટી તરીકે ઓળખાય, અને હવે એમ કહીએ કે ગુજરાતનું જે આર્થિક પાટનગર સુરત શહેર છે, પરંતુ સુરત શહેરમાં જે રીતે દિલ્હીમાં હોય, મુંબઈ અથવા અમદાવાદ જેવી ટ્રાફિક સમસ્યા અત્યાર સુધી નથી દેખાતી, પણ હવે જે પ્રકારના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે છે, ટ્રાફિક જવાનોને પણ જે રીતે કામ ચાલી રહ્યું છે, ખાસ કરીને મેટ્રોનું અને રેલવે ડેવલપર, એટલે એને કારણે જે પ્રકારની સમસ્યા છે તે સતત વધી છે. અને જે રીતના ડ્રોન કેમેરાની નજરથી આખા સુરત શહેરના આપણે જે વિઝ્યુઅલ છે તે દર્શાવવાનો પ્રયાસ કર્યો છે, જોઈ શકાય છે તે મુજબ ક્યાંક ને ક્યાંક જે ટ્રાફિકની અગવડતા હવે સુરતીઓને પણ સતાવી રહી છે. પરંતુ તેનું મહત્વનું કારણ છે અમુક જે રસ્તાઓ છે તે ટ્રેનનું જે કામગીરીને કારણે
સાંકડા કરવા પડી રહ્યા છે અને અમુક
અમુક રસ્તાનું ડાયવર્ટ કરવા પડ્યા છે. પરંતુ મહત્વની વાત છે કે જે સવાર અને સાંજ ખાસ કરીને જે એવા સમયે સુરતીઓને જે ટ્રાફિક છે તે સતાવી રહી છે અને સુરતમાં જે પ્રકારે બ્રિજ ઉપર, એટલે કે મોટી સંખ્યામાં જે બ્રિજ છે સૌથી વધારે બ્રિજ ઉપર ચાલતું આ સુરત અને ધમધમતું સુરત હોય છે, ત્યારે અત્યારે સવાર અને સાંજ જે બંને સમય જે ટ્રાફિકનો સામનો તે શહેરીજનોને કરવો પડ્યો છે. તેમાં કેટલાક કલાકો તેમના બગડી રહ્યા છે, સાથોસાથ પેટ્રોલ કે ઈંધણનો પણ જે વેડફાટ છે તે આ ટ્રાફિકને કારણે થઈ રહ્યું છે. જી.
રાજકોટથી સંવાદદાતા છે ધનંજય. ધનંજય, રંગીલું રાજકોટ અને કઈ પ્રકારની સ્થિતિ રાજકોટમાં?
સૌરાષ્ટ્રનો બંને રાજકોટ શહેર રાજકોટ છે સમગ્ર ગુજરાત.
ખૂબ જ ડાયવર્ઝન હોય છે, જેથી ટ્રાફિકની સમસ્યાઓ ખૂબ વધી જતી હોય છે. ત્યારે વાહન ચાલકો જે છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જે રાજકોટથી જેટલું છે, માત્ર સિત્તેર કિલોમીટર આસપાસનું અંતર છે, તે હવે બે થી ત્રણ કલાકનો કિલોમીટરનો જે છે તે અંતરનો કાપવો પડતો હોય છે, ત્યારે ભારે લોકોના હાલાકી અને સામનો કરવો પડતો હોય છે. બીજી તરફ વાત કરીએ કે ડાયવર્ઝન છે જે તેમાં ટ્રાફિક પીક ટાઈમ જયારે હોય છે, સવારે આઠ થી લઈ અગિયાર વાગ્યા સુધીનો, ત્યારે સૌથી વધુ ટ્રાફિક જોવા મળતો હોય છે અને સાંજના પાંચ છ થી લઈ અને આઠ વાગ્યા સુધીનો સૌથી વધુ ટ્રાફિક જોવા મળતો હોય છે.
બિલકુલ ધનંજય, આપણે રંગીલા રાજકોટની આપણે વાત કરી રહ્યા છે તો ટ્રાફિક પોલીસની જે કામગીરી છે તે પણ રંગીન જ છે કે તે પ્રોપર કરી રહ્યા છે?
ક્યાંક રંગીન જ છે અને ક્યાંક કરી રહ્યા પણ છે, કારણ કે ઓવર ક્રાઉડ થઈ જતો હોય છે ત્યારે તેમને પણ મુશ્કેલી પડતી હોય છે. ત્યારે જ્યારે એક પીક ટાઈમ જયારે આવતો હોય છે ત્યારે ટ્રાફિકને રોંગ સાઈડમાં વધારે આવતા હોય છે, ત્યારે કંટ્રોલ કરી
નરેશ, આપણે જે રીતે હિમાંશુ, અરવિંદ અને ધનંજય સાથે વાત કરી છે અમદાવાદ, સુરત અને રાજકોટની જે પરિસ્થિતિ છે તેને લઈને, હવે પ્રશ્ન અને જે અભાવ છે, જે આખી મેનેજમેન્ટનો અભાવ છે, ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ જ કહી શકીએ આપણે, તો હવે અભાવના કારણે જો જનતા પરેશાન થાય છે, હવે જે એક કલાકના સમયમાં તમે ઘરે પહોંચવાના હોવ અને તેના કારણે તમારે બે થી અઢી કલાક થાય છે, એટલે ટાઈમનું જે ડ્યુરેશન છે તે ધીમે ધીમે ઘટતું, એટલે મીન્સ વધતું જાય છે, અને સામે જે ઘરે પહોંચવાનો સમય છે અને પછી તો ઓફિસ તો એના એ જ ટાઈમે જવાનું છે, એટલે એ જે ડિસ્ટન્સ છે તેના કારણે પણ કદાચ જનતા પરેશાન અને શારીરિક અને માનસિક રીતે અત્યારે જે સામનો કરી રહી છે તેનું કારણ કદાચ આ ડાયવર્ઝન અને જે રીતના રસ્તાઓ ટ્રાફિક છે એ પણ હોઈ શકે.
બિલકુલ, મોટા ભાગે તો આમ તમે જુઓ ભૂમિ કે અમદાવાદની અંદર જે છે એ સૌથી વધારે ટુ વ્હીલર્સ, મેં તમને જેમ હમણાં પણ વાત કરી કે એશિયા ખંડની અંદર છે સૌથી વધારે ટુ વ્હીલર્સ જે છે અમદાવાદમાં છે.
હમ
એક રસપ્રદ સર્વે હમણાં જ મારા ધ્યાનમાં આવ્યો છે કે તમે જુઓ કે એક એનાલિસિસ એવું પણ છે કે અમદાવાદ શહેરની અંદર છે એ પચાસ લાખથી વધારે ટુ વ્હીલર્સ અને ઓવરઓલ વાહનો છે.
હમ
હવે શહેરની વસ્તી જે છે એ નેવું લાખની આસપાસ છે અને પચાસ લાખની આસપાસ જો વાહનો હોય તો તમે જુઓ કે પર દર બે વ્યક્તિએ એક વાહન થયું.
હમ
તો હવે આટલી મોટી સંખ્યામાં જ્યારે વાહનો હોય તો હવે એના માટે સ્વાભાવિક છે કે તમારી પાસે રસ્તા પણ છે એ મોટા હોવા જોઈએ. હવે એમાં સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે સામાન્ય રીતે છે એ કોઈ એક વાહન છે એને પસાર થવા માટે થઈ અને તમારે ઝીરો પોઈન્ટ ચોપન મીટરનો રોડ છે એક વાહન માટે જોઈએ, સોરી બે બે મીટર જેટલો જે છે એ વાહનને પસાર થવા માટેની જગ્યા જોઈતી હોય છે.
હમ
હવે અમદાવાદમાં જે છે એ આંકડો છે એ ઝીરો પોઈન્ટ ચોપન કરતા ચોપન મીટર કરતા પણ ઓછો છે. એટલે તમે કલ્પના કરો કે એક વાહન પૂરતું પસાર થઈ શકે એટલી પણ છે અમદાવાદની અંદર છે સ્પેસ નથી. હવે જો આ સ્થિતિ અત્યારે હોય તો હવે આવતા દિવસોમાં તો છે જે પ્રમાણે છે એ વાહનોનો છે એ દિવસે ને દિવસે વધારો થતો જાય છે, તો મને લાગે છે જો આ સ્થિતિ ચાલુ રહેશે તો પછી આગામી દિવસોમાં તો અમદાવાદીઓએ છે ફરજિયાત સાયકલ લઈને નીકળવું પડે એવી સ્થિતિ આવે તો પણ મને કોઈ નવાઈ નહીં લાગે.
બિલકુલ. આ નરેશ, તમારી જે વાત છે એ ખરેખર ક્યાંક ને ક્યાંક સાચી લાગી રહી છે, કારણ કે અત્યારે જે પરિસ્થિતિ સર્જાય છે ટ્રાફિક જામને લઈને, હવે ટ્રાફિક જામના કારણે ઘણા એવી વાત છે, ઘણી એવી વસ્તુઓ છે જેના કારણે લોકો સામનો પણ કરશે. સૌથી મોટું પ્રદૂષણ જે અત્યારે છેલ્લા ઘણા સમયથી આપણે તેનો સામનો કરી રહ્યા છે. હવે હિમાંશુ, અમદાવાદમાં જે રીતે ટ્રાફિક પોલીસની જે કામગીરી છે તેના ઉપર પણ સવાલ અત્યારે ઊભા થઈ રહ્યા છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો. તેના ઉપર પણ સવાલ.
ચોક્કસથી જે સુભાષ બ્રિજ બંધ થવાનો તો એક અત્યારે હાલમાં એક જે બંધ થયો છે, ત્યારબાદ જે ટ્રાફિક જામ સર્જાય છે, પરંતુ સુભાષ બ્રિજ બંધ થયો એની પહેલા પણ શહેરમાં જે ટ્રાફિકની જે સમસ્યા હતી તે હતી જ, કારણ કે જે કોર્પોરેશન છે, કોર્પોરેશન દ્વારા જે બ્રિજના કામ છે સહિત બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે, મેટ્રો સ્ટેશનના જે પ્રોજેક્ટ છે તે શરૂ કરી દેવામાં આવે છે કોઈ પણ મેનેજમેન્ટ વગર. મેનેજમેન્ટ જે કોર્પોરેશન દ્વારા કરવામાં આવતું નથી. સાથે સાથે પોલીસની પણ ક્યાંક ને ક્યાંક ક્ષતિ છે તે સર્જાય છે, કારણ કે જે જગ્યાએ ટ્રાફિક જે સર્જાતા હોય છે તે જગ્યાએ જે ટ્રાફિક પોલીસ છે તેમની જવાબદારી બને છે કે ત્યાં જે ટ્રાફિક ન સર્જાય તેના માટે જે ટ્રાફિકના જે કર્મચારીઓ છે તેમને મૂકવામાં આવે અને તે ટ્રાફિકના ટ્રાફિકને છે તે સારી રીતે જાળવીને ટ્રાફિક ન સર્જાય તેવું તેમની કામગીરી બને છે. પરંતુ અમદાવાદમાં ચારે બાજુમાં જે છે ટ્રાફિક જામની સ્થિતિ છે તે છેલ્લા ઘણા સમયથી છે. આપણે જોઈએ તો અમદાવાદના જે બલોલનગર વિસ્તાર, રાણીપથી જે બલોલનગર બાજુનો જે રસ્તો છે ત્યાંથી તમે જાઓ તો હમણાં જ થોડા સમય પહેલા એક બાજુના સાઈડનો જે રોડનું છે તે કામકાજ પૂર્ણ થયું, ત્યારે ડાબી બાજુ અને જમણી બાજુ એક રોડ પૂરો થાય અને બીજી બાજુ, એટલે ક્યાંક ને ક્યાંક કામ શરૂ થઈ જાય છે અને કોઈ પણ મેનેજમેન્ટ વગર ત્યાં ટ્રાફિક જામની જે સ્થિતિ છે તે સર્જાવાની શરૂ થઈ જાય. જ્યાં જે નોકરિયાત લોકો છે, જે સ્કૂલ જતા જે શિક્ષકો શિક્ષકો છે, પછી સ્ટુડન્ટ છે, પછી જે લોકો છે જેમને એમ્બ્યુલન્સ છે, જેમ તેમને ઘણી બધી મુશ્કેલી પડે છે. જેમ કે કોઈને ઇમરજન્સી આવી અને સિવિલ પહોંચવું હોય તો તેમને પંદર મિનિટના રસ્તામાં એમને એકાદ કલાક જેટલો સમય લાગે છે. એટલે જે લોકો છે એ ભારે હાલાકી ભોગવી રહ્યા છે, જેના કારણે શહેરીજનો ખૂબ ભારે પરેશાન છે. પરંતુ અત્યાર સુધીમાં જે કોર્પોરેશન અને ટ્રાફિક પોલીસને જે નિર્ણય અને જે રીતે સમજદારી વાપરીને ટ્રાફિક ન સર્જાય તે પ્રકારના નિર્ણયો લેવામાં લેવા જોઈએ તેવા અત્યાર સુધીમાં એવા તો કોઈ નિર્ણય લીધા હોય તેવા દેખાતા નહીં નથી. અને જે અમદાવાદના જે શહેરીજનો છે તેમને દિવસે ને દિવસે જે કલાકોનો વેડફાટ અને સાથે સાથે જે પોતાના વાહનો છે તેમાંથી પેટ્રોલ, ડીઝલ સહિતના જે વેડફાટ થતો હોય છે, જેમના કારણે તેમને આર્થિક અને આર્થિક અને જે સમયનો જે માર પડે છે તેઓ ભોગવી રહ્યા છે. જી.
નરેશ, આપણે હવે વાત કરીએ જે રીતે ટ્રાફિક ની વાત કરવામાં આવે તો સૌથી મોટો વાત છે ને મેટ્રો ટ્રેન છે, રેલવે જે અત્યારે બની રહી છે. હવે ક્યાંક ને ક્યાંક આ જે મેટ્રો ટ્રેન બની રહી છે વિકાસના કારણે આ બની છે, તેને વિકાસ આપણે ગણાવીએ છીએ કે પણ વિકાસના નામે અત્યારે જે પરેશાનીનો સામનો જનતા કરી રહી છે, તો હવે આ વિકાસ ના કહેવાય, પણ આ ક્યાંક ને ક્યાંક આ વિકાસના નામે પરેશાની અથવા તો તકલીફ પડી રહી છે.
બિલકુલ, આમ તમે જુઓ તો આપણે ત્યાં કેવું છે કે કોઈ પણ કામ જ્યારે છે એ જાહેર ક્ષેત્રનું કોઈ પણ કામ છે એ લોકો માટે કહેવાતું હોય છે કે ભાઈ લોકોના હિત માટે આ બધું થઈ રહ્યું છે, પણ એની પાછળ છે ઘણી વખત જોયું છે કે કોન્ટ્રાક્ટર કોણ છે એ પણ એમાં ખાસ જોવામાં આવતું હોય છે. પ્રોબ્લેમ શું છે કે આપણે ત્યાં કોઈ પણ જે છે એ ખાસ કરીને ટ્રાફિકને લગતા કોઈ પણ કામો છે, તમે જુઓ કે રોડનું કોઈ પણ કામ છે એ શરૂ થાય છે પણ પછી એનો ટાઈમ લિમિટ કોઈ નથી, એના કારણે છે એ બેરિકેડ્સ વધતા જાય છે. હમણાં તમે જુઓ કે સુરેન્દ્રનગરની અંદર જે છે એ હમણાં આજના જ સમાચાર છે કે એક બ્રિજને છે એ અચાનક જ બંધ કરી દેવામાં આવ્યો. હવે એ છે સુરેન્દ્રનગરથી ધાંગધ્રાને રોડ તો મુખ્ય રોડ છે અને એ છેલ્લા ત્રણ મહિના કરતાં વધારે સમયથી છે એ બંધ છે. લોકો જે છે એ પાંચ કિલોમીટર ફરી ફરી અને ત્યાંથી છે એ સુરેન્દ્રનગરમાં જાય છે. હવે એ બ્રિજ છે એ અચાનક બંધ કરી દીધો, એના કારણે છે એ બસો જે છે એ બધી એ બ્રિજની પેલી સાઈડમાં ઊભી રહી જાય છે, વિદ્યાર્થીઓ બધા છે એ બ્રિજની આ સાઈડમાં ઉતરે છે.
હમ
હવે સૌથી મોટી અને જેમાં કહેવાય ને કે મૂર્ખામી વાળું કામ એ એવું છે કે સુરેન્દ્રનગરમાં બસો જે છે એ જઈ નથી શકતી, એના કારણે થઈ અને પછી બીજી બાજુથી મતલબ કે ત્રીસ ચાલીસ કિલોમીટર ફરીને બસ જાય છે અમ સુરેન્દ્રનગરની અંદર. ધાંગધ્રા બાજુથી કોઈ આવતી બસ હોય અને સુરેન્દ્રનગર એને જવું હોય તો પછી એને વણા બાજુથી ફરી અને લખતર જવું પડે અને લખતરથી સુરેન્દ્રનગર જવું પડે, તો એ જે છે એ બીજા ત્રીસ ચાલીસ કિલોમીટરનો જે છે એ આખો ફરક પડી જાય છે. તો એમાં તમે જુઓ કે પૈસાનો બગાડ થાય છે, લોકોનો સમય બગડે છે, પેટ્રોલ ને ડીઝલ જે કંઈ અંદર બસની અંદર વપરાતું હોય એનો પણ છે એ બગાડ થાય છે અને એ બધાના કારણે પ્રદૂષણ તો ખરું જ, જેની તો કોઈ ગણતરી પણ નથી.
પ્રદૂષણ, યસ. હમ
તો આ પ્રકારના જ્યારે ડિસિઝનો લેવામાં આવતું આવતા હોય છે તેના કારણે છે એ લોકો સૌથી વધારે હેરાન થતા હોય છે. આપણે ત્યાં બીજો પ્રોબ્લેમ એ છે કે જે પણ છે એ પબ્લિક માટે જે પણ ટ્રાન્સપોર્ટેશન શરૂ કરવામાં આવે છે તેનું મેનેજમેન્ટ એટલું ખરાબ હોય છે કે લોકો છે એ ફરીથી એમાં બેસે જ નહીં.
હમ
તમે અમદાવાદનું જ ઉદાહરણ લો, દાખલા તરીકે છે બીઆરટીએસ બસ જ્યારે આવેલી ત્યારે એવું કહેવામાં આવતું હતું કે હવે પછી છે એ વધુ ને વધુ લોકો છે એ બીઆરટીએસમાં મુસાફરી કરશે, પણ પરિસ્થિતિ એવી પેદા થઈ કે સીધો જ્યાં રસ્તો છે ડાયરેક્ટલી હું પહોંચી શકતો હોય પાંચ મિનિટમાં, એના બદલે છે બીઆરટીએસના ટ્રેક છે અલગ અલગ જગ્યાએથી એવી રીતે કાઢવામાં આવ્યા કે ઉલટાનો છે મારું ટાઈમ જે છે એ વેસ્ટ થાય છે.
હમ ટાઈમ વેસ્ટ થાય છે.
હવે બીઆરટીએસમાં છે પહેલો શબ્દ જે છે એ બીઆરટીએસ પછીનો તરત છે એ રેપિડ છે. રેપિડનો મતલબ થાય છે કે ઝડપથી પહોંચવું, ફટાફટ, પણ એનો જે મૂળ અર્થ જે હતો એ જ એમાં મરી ગયો. હવે થયું એવું કે મારે જે છે તમે સમજો કે મારે જવું છે અમદાવાદમાં ગીતા મંદિર બસ સ્ટેન્ડે, હું જઉં છું ઇસ્કોન ચાર રસ્તાથી, તો હું ઇસ્કોન ચાર રસ્તાથી મારે ગીતા મંદિર બસ સ્ટેન્ડ જવું હોય તો હું ગુજરાત યુનિવર્સિટી શું કામ જઉં?
હમ હમ
સીધી વાત છે ને. પણ આ પ્રકારના રૂટ જે છે તેના કારણે છે લોકોની અંદર જે છે એ બીઆરટીએસ પ્રત્યેનો જે પણ પ્રેમ હતો એ બહુ જ ટૂંકા ગાળાની અંદર છે એ ખતમ થઈ ગયો. સેમ વસ્તુ જે છે એ ટ્રાફિક વધતો જાય છે, બેરિકેડ્સ વધતા જાય છે, એના કારણે છે એએમટીએસની બસ એક વખત કોઈ પણ ટ્રાફિક જામમાં ફસાય તો એ અડધો કલાક સુધી નીકળી શકતી નથી.
હમ
અને આવા એકથી વધારે ટ્રાફિક જામ છે એ માત્ર બેરિકેડ્સ અને રસ્તાના કામ જે અનલિમિટેડ કોઈ પણ ટાઈમ મેનેજમેન્ટ વગર ફાળવી દીધેલા રસ્તાના કામ છે એના કારણે જોવા મળે છે. એટલે આ સ્થિતિ જે છે એ માત્ર અમદાવાદમાં છે એવું નથી, રાજકોટમાં પણ એ જ સ્થિતિ છે. બીજા નાના શહેરો છે એને જોડતા, અમદાવાદ સાથે જોડતા કે બીજા કોઈ પણ મોટા તાલુકાના શહેરને સાથે જોડતા રસ્તામાં પણ આ જ પરિસ્થિતિ છે. હમણાં સુરતમાં પણ તમે જુઓ કે મેટ્રોનું કામકાજ ચાલે છે, ત્યાં તો અમદા મુંબઈ અને દિલ્હી જેવો ટ્રાફિક થઈ ગયો. તો હવે જો આ પરિસ્થિતિ આગળ છે એ તો ઉલટાની વધવાની છે.
હમ
તો સવાલ એ થાય કે તંત્ર પાસે છે એ આટલા મોટા ટ્રાફિક જામને પહોંચીવામાં પહોંચી વળવા માટે કોઈ આયોજન કેમ નથી?
જી
આ સૌથી મોટો સવાલ છે.
બિલકુલ. આ નરેશ, તમે કદાચ ગુજરાતની બહાર ગયા હો તો હું બોમ્બેની વાત કરું. હવે બોમ્બેમાં સૌથી વધારે ટ્રાફિક છે, પણ એની સામે મુંબઈમાં જે ટ્રાફિક રૂલ્સ છે તેનું ટોટલી મુંબઈમાં રહેતા રહેવાસીઓ ફોલો કરે છે. હવે આપણા અમદાવાદ, સુરત છે કે રાજકોટ હોય કે વડોદરા હોય, કોઈ પણ સિટી હોય, પણ એકચ્યુઅલી આપણા ત્યાં પ્રોબ્લેમ એ છે, ટ્રાફિક તો સર્જાય છે, મેનેજમેન્ટનો પણ અભાવ છે, પણ સૌથી વધારે ટ્રાફિક જામ થતો હોય તો આપણે આવીએ છીએ રોંગ સાઈડથી. રોંગ સાઈડથી આવવા માટે જો મોટું કન્ટેનર હોય તો ટ્રાફિક તો ઓલરેડી જામ થાય જ છે, પણ કન્ટેનર જો વચ્ચે આવી જાય છે તો તેના કારણે કલાકોના કલાક નીકળી જાય છે. એટલે કહેવાનો મિનિંગ એ છે કે ટ્રાફિક જામના જે રૂલ્સ છે તેને ફોલો આપણે નથી કરતા, તેના કારણે પણ આ જ વસ્તુ થાય છે.
એની અંદર છે એ મને લાગે છે એ ટ્રાફિક પોલીસની જે મિલીભગત છે એના કારણે છે. આમ જોવા જાવ તો આપણા માટે છે એ ટાઈમ છે, મોટા જેટલા પણ વાહનો છે, ભારે વાહનો, તેના માટેનો ટાઈમ છે એ ફિક્સ જ કરેલો છે કે સવારમાં આ ટાઈમથી માંડી અને સાંજના આટલા વાગ્યા સુધી છે એ કોઈ પણ મોટું ભારે વાહન છે એ શહેરની અંદર પ્રવેશી ના શકે.
બિલકુલ જી,
છતાં પણ છે એ આ પ્રકારના જ્યારે વાહનો જોવા મળતા હોય તો સીધી વાત છે કે ટ્રાફિક પોલીસની મિલીભગત વગર એ શક્ય જ નથી.
દેખાય છે. હમ હમ હમ
તો મને લાગે છે આ પ્રકારની બાબતો છે એને પણ છે તંત્રએ તાત્કાલિક ધ્યાનમાં લેવી જોઈએ.
બિલકુલ. નરેશ, હિમાંશુ, અરવિંદ અને ધનંજય, આપનો જે રીતે ખૂબ ખૂબ આભાર, તમે જે રીતે ચિતાર દર્શાવ્યો છે તેને લઈને. તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.